તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદી માહોલ છવાયો છે. મહારાષ્ટ્ર, હિમાચલ, ઉત્તરાખંડમાં ભારે વરસાદ વરસ્યો છે. આસામ, ઉત્તરપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, બિહારમાં પણ વરસાદ જોવા મળ્યો. તો રાજસ્થાન અને ગોવામાં પણ મુશળધાર વરસાદ થયો. રાજસ્થાનના જયપુરમાં ખાબક્યો ભારે વરસાદ. હિમાચલમાં ભારે વરસાદથી 70થી પણ વધુ રસ્તા છે તે બંધ કરવાની ફરજ પડી. હિમાચલના રસ્તાઓ ભૂસ્ખલનને કારણે આપોઆપ બંધ થઈ ગયા છે. તો આસામમાં પણ પૂરથી અત્યાર સુધીમાં 84 લોકોના મૃત્યુ થયા છે. આસામના 28 જિલ્લાના 23 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. બિહારમાં 7 જિલ્લાઓમાં વીજળી પડતા 12 લોકોના મોત થયા છે. તો મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરામાં પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેશભરમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ, હિમાચલ સહિતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો છે. અનેક રસ્તાઓ ભૂસ્ખલનને કારણે પહાડી રાજ્યોમાં બંધ થઈ ગયા છે. તો હિમાચલમાં ભારે વરસાદથી 70થી પણ વધુ રસ્તાઓ બંધ થયા છે. તો આસામમાં પણ પૂરની સ્થિતિ વણસી છે, જેમાં 28 જીવ ગયા છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સર્જાયા છે. કુમાઉમાં તૂટ્યો વરસાદનો 34 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. ખટીમાં, બનબાસામાં પણ બારે મેઘ ખાંગા થયા છે. બનબાસામાં 24 કલાકમાં 17 ઇંચ વરસાદ ખાબક્યો છે. ખટીમામાં 12 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો. ઉધમપુર, ચંપાવત, નૈનીતાલમાં ભારે વરસાદ છે. તો નદીઓના રૌદ્ર સ્વરૂપથી ગામોમાં ઘૂસ્યા છે આ પાણી. વરસાદી ભૂસ્ખલનને કારણે 325 જેટલા રસ્તા બંધ થયા છે. તો ઉત્તરાખંડમાં આજે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સીએમ પુષ્કરસિંહ ધામી લેશે બનબાસની મુલાકાત, કારણ કે એક જ દિવસમાં 17 ઇંચ જેટલો વરસાદ આ બનબાસમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને સીએમ પણ નિરીક્ષણ કરશે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. તબાહીના દ્રશ્યો જે સર્જાયા છે ઉત્તરાખંડના છે કે જ્યાં વરસાદ વરસ્યો છે, જાણે આભ ફાટ્યું હોય, જ્યાં રસ્તા જ નથી દેખાતા, જાણે તળાવ અને નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને ત્યાંની સ્થાનિક નદીઓ પણ ગાંડીતુર બની છે.